નવસારી એલસીબી અને ગ્રામ્ય પોલીસે ઝડપી પાડેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો અદાલત કાર્યવાહી બાદ આજે બોરિયાદ નજીક આવેલા એક અવાવરૂ જગ્યા ખાતે નાશ કરવામાં આવ્યો હતો. જેમાં નવસારી એલસીબી પોલીસ અને ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવેલા જુદા જુદા 82 જેટલા પ્રોહિબિશનના કેસોમાં પોલીસે કબજે લીધેલો કુલ રૂપિયા 1 કરોડ 12 લાખ 800ની કિંમતના 65,709 જેટલી બોટલના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી દારૂના જથ્થાના નાશની કામગીરીને લઈ નવસારી ફાયર બ્રિગેડના વોટર બાઉઝર પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પાલિકાના લાશ્કરો દ્વારા દારૂના જથ્થા ઉપર પાણીનો મારો ચલાવી આલ્કોહોલનો નાશ કરવામાં આવ્યો હતો. તેમજ આ દારૂના જથ્થાનો કોઈ ઉપયોગ ના કરી શકે તેવા હેતુથી તેની ઉપર રોડ રોલર ફેરવી તમામ દારૂના જથ્થાનો કચ્ચરઘાણ કરી દેવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી જનમ ઠાકોરે આ અંગે જણાવ્યું હતું કે દારૂના નાશની કામગીરી દરમિયાન નીકળેલા પુઠ્ઠા તેમજ કાચ અને અન્ય ભંગારની ચીજવસ્તુઓ ભંગારના કોન્ટ્રાક્ટરને બોલાવી તેઓને આપવામાં આવશે, તેમજ સાફ સફાઈ કરી ફરી જમીનને યોગ્ય કરી દેવાશે.